કુબેરનગરના ભૂમાફિયાએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ભૂમાફિયા તેમજ ક્રિકેટ સટ્ટાના ધંધામાં સંડોવાયેલા યુવકે વેપારીની હત્યા કરવા એક ટપોરીને સોપારી આપી હતી. ટપોરીએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપી એક લાખ રૂપિયા પડાવ્યા હતા. હવે અમદાવાદ શહેર ઝોન છ એ આણંદ રેલવે સ્ટેશનથી તેને પકડી લેવામાં આવ્યો. તપાસમાં કુબેરનગર વિસ્તારમાં રહેતો સૂરજ ઉર્ફે બાબા નામનો અસામાજિક વ્યક્તિ એ સોપારી આપી હોવાનો મામલો સામે આવ્યો છે. હાલ સૂરજ ઉર્ફે બાબા સિંધી વોન્ટેડ છે. પોલીસ આકાશના સ્ટેટમેન્ટના આધારે સૂરજ ઉર્ફે બાબાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સૂરજ ઉર્ફે બાબાએ સેશન કોર્ટમાં જામીન માટે આગોતરા જામીન માટે અરજી કરેલ છે, જેની સાત દિવસ પછીની તારીખ મળેલ છે. Anil Raval, A B Plus News, Ahmedabad.
Ahmedabad શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા ફરિયાદી હરેશ ઉર્ફે હરુ પ્રેમચંદભાઈ મૂલચંદાણી, જે કાપડની દુકાન ધરાવે છે અને વેપારી છે, તેણે સરદારનગરના જ તે મનીષ ઉર્ફે ગીલી અને બાબો ઉર્ફે કિશન ઉર્ફે સુરજ નામના બે ભાઈઓ પાસેથી બે દુકાનો પાંત્રીસ લાખમાં લીધેલી અને ત્યારબાદ આ બંને ભાઈઓ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થતાં સરકારી જગ્યામાં આ દુકાનો બનાવેલી હોય, જે રકમ પરત મેળવવા માટે સુરત બાબા ઉર્ફે સુરજ ઉર્ફે કિશન સાથે માથાકૂટ ચાલતી હોય અને એના કહેવાથી આ ફરિયાદી છે હરેશ ઉર્ફે હરુ પ્રેમચંદભાઈ મૂલચંદાણીને આકાશ હસમુખલાલ આડતિયા નામના ઈસમ દ્વારા ટેલિફોન ઉપર બિશ્નોઈના નામથી ધમકી આપી અને એક લાખ રૂપિયા પડાવવાનો ગુનો દાખલ થયેલ છે. જે ગુનાના કામે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી આ તપાસ ઝોન સિક્સ એલસીબીને સોંપતા ઝોન સિક્સ એલસીબીના ઇન્ચાર્જ પીએસઆઈ તથા સ્ટાફ દ્વારા એને આણંદ ખાતેથી પશ્ચિમ રેલવે એલસીબીના સંકલન કરી અને પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ આકાશ હસમુખલાલ આડતિયા એ વડોદરા શહેરનો વડોદરા શહેરમાં રહેતો ગુનેગાર છે અને વડોદરા શહેરમાં ખૂન તેમજ ખૂનની કોશિશ અને મારામારી, ધાકધમકી આપવાના ગુનામાં પકડાયેલ છે. તેમજ રાજકોટ શહેરમાં પણ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં તેને જેલમાં માથાકૂટ કરવા બાબતે ગુનો દાખલ થયેલ હોય, જે આંતર જિલ્લા ગુનેગાર છે. અને આ બાબતે જેને ફરિયાદીએ જેની પાસેથી દુકાનનો વહીવટ કરેલ તે બંને મનીષ ઉર્ફે ગીલી અને બાબા ઉર્ફે કિશન ઉર્ફે સુરજ, તેઓ પણ સરદારનગર વિસ્તારમાં ક્રિકેટના સટ્ટા, ખૂનની કોશિશ, મારામારી તેમજ ધમકી આપવાના અને લેન્ડ ગ્રેબિંગના ગુનામાં પકડાયેલ છે. આરોપી આકાશ હસમુખલાલ આડતિયા સાબરમતી જેલમાં હોય અને બાબા ઉર્ફે સુરજ એનો જે મિત્ર છે દિલીપ ઉર્ફે લાલો, એ પણ સાબરમતી જેલમાં હોય. દિલીપ ઉર્ફે લાલા મારફતે આ બાબા ઉર્ફે કિશન ઉર્ફે સુરજને આકાશ હસમુખલાલ આડતિયા સાથે મુલાકાત થયેલી અને કોઈ કામકાજ હોય તો જણાવવા જણાવેલ. આ જે ફરિયાદી સાથે પૈસાની બાબતે માથાકૂટ ચાલતી હોય અને એના કહેવાથી આ આકાશ ઉર્ફે આકાશ આડતિયાએ ફરિયાદીને ધમકી આપેલાનું પ્રાથમિક તપાસમાં જણાવેલ છે. હાલમાં આકાશ હસમુખલાલ આડતિયા છેલ્લે સાબરમતી જેલમાં હોય અને બિશ્નોઈ ત્યાં જેલમાં હોય, જેને કારણે તેના તેના ઉપર પ્રભાવિત થઈ અને એના નામથી ધમકી આપેલી. હાલ સુધી આ તપાસમાં કોઈ બિશ્નોઈની સંડોવણી જણાઈ આવેલ નથી. આરોપી આકાશ હસમુખ આડતિયા દ્વારા ફરિયાદી હરેશ ઉર્ફે હરુ અને અવારનવાર તેના પરિવારને ધમકી આપી અને જુદા જુદા સમયે આશરે એક લાખ રૂપિયા પડાવેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. હાલમાં જે પકડાયેલ આરોપી છે આકાશ હસમુખલાલ આડતિયા, એની એલસીબી ઝોન સિક્સ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, જેના કોલ ડિટેલનો અભ્યાસ કરી કોના કોના સંપર્કમાં હતો. આ આ જે ગુનામાં મનીષ ઉર્ફે ગીલી અને બાબા ઉર્ફે કિશન એનો શું રોલ છે એ બાબતે તપાસ કરી અને તેઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.